આ સમાજ છે.
આ સમાજ
પહેલા ઉપર ચડાવે અને પછી નીચેથી કાપી નાખે, એનું નામ સમાજ.
કાપી નાખે. એનું નામ સમાજ.
તમારા સારા કામોને પ્રસિદ્ધ કર સમાજ સુધી પહોંચવામાં વર્ષો વહી જાય. જેવી રીતે આપણે જે જગ્યા ઉપર બેઠા છીએ કે પોપટભાઈને પોપટભાઈ બનતા વર્ષો વહી ગયા, પણ પોપટભાઈને જીરો કરવામાં હે ને એક મિનિટ લાગે.
વહી ગયા. એક મિનિટ લાગે, સો ટકા.
એ કઈ એવી હરકત કરે ને તો એક મિનિટમાં જીરો થઈ જાય. એવી હરકત ના કરે ને મારા જેવા જેવા ચાર ખોટા માણસો ભેગા થઈ અને એના વિરોધ કરવાનું ચાલુ કરે ને તો એ જીરો થઈ જાય, કે જેમાં ભલે સચ્ચાઈ નહીં.
હા, નથી.
સમાજ આ જ કરે છે.
અને ઘણીવાર એવું જોયું પણ છે. એક મિનિટ ઉભા રહે, મારે છે ને વારે વારે વળી જાય ને કદાચ લોચો કરશે પછી. હા બસ, નહીં નહીં નહીં, એવું રાખો.
હવે નહીં વળો.
હા બસ. અને ઘણીવાર આપણે જોયું પણ છે ને અનુભવ્યું પણ છે કે થોડા ઘણા તમે ફાઇનાન્શિયલી કે પછી સમાજ લેવલે કે દેશ દુનિયાની લેવલે થોડા ઘણા આગળ વધો ને એટલે પછી ટીકાઓ અને સમાજ તરફથી મળતી રહેતી હોય છે.
નહીં નહીં, તમે આગળ વધો ને તો એને ઈર્ષ્યા આવે
હા,
કે આ કાલ હવારે મોન પ્રતિક બે ભેગું ભણતા હતા ને ગામમાં રખડતા હતા ને પ્રતિક આટલા બધો પહોંચી ગયો ને હું ના પહોંચી ગયો ને એનું દુઃખ હોય. પ્રતિક મળે ને તો હું ખુશ થઈ જાઉં, હા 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 તું તો બહુ આગળ નીકળી ગયો, પણ તું જેવો જાય ને એવો હું ચાલુ કરું.
એનું દુઃખ
હવે કાલ હવારમાં મારા અંગાથી રખડતું તું, બધી પૈસા આવ્યા તો અભિમાન આવી ગયું, આ ધંધા કરે બે નંબર, એટલે બે નંબરમાંથી કમાણો તું ત્રણ નંબરના કમા ને ભાઈ. પણ નહીં, સમાજનું કામ જ આ, તમે પ્રગતિ કરો તો એને ઈર્ષા આવે, તમે સારું કરો તો એની ગણતરી નથી કરવી, અને તમે કંઈ ખરાબ કરો તો બીબી
કમાવ નથી. બીબીસી
બીબીસી વર્લ્ડ કરતા ઝડપી સમાચાર ફેલાઈ જાય.
ન્યૂઝ ફેલાઈ દે. હા,
પ્રતિક તમને સમાચાર મળે, પ્રતિક ભાઈ આવું કર્યું. અલા ભાઈ, આ સમાજથી તમે બીવાવ છો. જે સમાજની અંદર તમે રૂપિયો કમાઓ, પછી એ બુટલેગર બનીને કમાઓ, કોકનું મર્ડર કરીને કમાઓ, કોકનું પચાઈ પાડીને કમાઓ, પણ પાંચ લાખ રૂપિયા દાન આપો એટલે તમને સ્ટેજ ઉપર આમ કરીને બેહારે.
કમાઓ.
આમ આ સમાજની વાત કરો છો.
હા હા,
સમાજ તમને તકલીફો સિવાય કશું જ નહીં આપતો. સમાજને તમે આપો છો ને કંઈ તો એ તમારો છે.
તમારો.
તમે સારા સાચા માણસની કોઈ વેલ્યુલેશન હવે નહીં રહી, એ જમાનો વયો ગયો.
હમ ગયો.
હવે તો પૈસાની બોલબાલા છે. તમે કેવી રીતે કમાશો એનાથી મને મતલબ નહીં, પણ પૈસા છે તમારી જોડે.
નહીં.
બહુ મોટો વ્યક્તિ હોય ને, દાખલા તરીકે એક એક્ઝામ્પલ આપું, કોઈ મંત્રી હોય, મારા ગા ગામની બાજુના હોય, પછી આમ અમદાવાદમાં બેઠા વાત થાય ને કે ઋષિકેશભાઈ પટેલ માર ભાઈ થાય,
હમ હમ હા હા,
મારા કાકાના મામાના ભાઈના બાપાના મોકો છોકરાનો છોકરાનો છોકરો થાય,
હા, ભાઈ થાય મતલબમાં.
ભાઈ કરી નાખે એને ડાયરેક્ટ.
હા હા,
અને કોઈ ગરીબ માણસ હોય, એના કુટુંબમાં કાકા બાપાના હગા કાકા બાપાનો દીકરો થતો હોય, અને જો વાત થતી કે અમારા કુટુંબમાં થાય, તો ગામ પેટે ભાઈ થાય.
કુટુંબમાં થાય. હા,
એટલે અત્યારનો જમાનો રહ્યો ને, અત્યારનો જમાનો રહ્યો ને,
ચાલુ રાખો.
અત્યારનો જમાનો રહ્યો ને એ રૂપિયાનો છે.
હા, નાણા વગરનો નાથિયો નાણે નાથા લાલ.
અહીંયા તમે આ સારું કરી રહ્યા છો, આવા કેટલાય આપણા પ્રભુજીઓ છે કે જેમની જિંદગી તમે બદલી રહ્યા છો. કારણ કે હું પોતે પહેલા આવતો ત્યારે જે પ્રભુજીઓ હતા, આજના પ્રભુજીઓ છે જ નહીં. આખી લાઈફ ચેન્જ થઈ ચૂકી છે.
થઈ ગઈ છે.
આજે એમને બોલાવવું, ચલાવવું, ખવડાવવું, પીવડાવવું, કામ કરવું, બધું ખબર પડવા માંડી. છતાંય તમારા ઉપર આંગળી કરવાની રાહ જોઈને માણસો બેઠા છે કે હવે એ તો આટલા રૂપિયા ખાઈ ગયો ને તો આ રૂપિયા મળતા હોય તો જ બધા માણસો કરતા હોય ને તે તો આ કશું નતું, ટફન ગ્લાસ લગાવતો હતો, આટલા સુધી કેમનો ભૂગી ગયો.
હા હા હા,
અરે તમારો બાપ એને સોશિયલ મીડિયાની ઇન્કમ છે પોતાની, યુટ્યુબની કે ફેસબુકની કે જે બી અર્નિંગ આવતું છે એ એમનું મજબૂત છે તો કમાય.
ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, હા,
પણ એમને એ નહીં દેખાય કે આ સિત્તેર જણની કે સો જણની કે પાંચસો જણની તમે જિંદગી બદલી રહ્યા છો.
બદલી ગયા.
એમને એ દેખાશે કે એ આગળ કેમનો વયો ગયો, હું ન્યા ન્યા રહી ગયો અને એ કેમનો આગળ વયો.
વાહ, સાચી વાત. ઈ કેમ આગળ વયો ગયો?
એટલે આ સમાજનું જોવાનું નહીં. સમાજનું કામ શું છે ખબર પ્રતિકભાઈ? એની જરૂરિયાત પ્રમાણે તમને મીઠાની જેમ વાપરે.
હા હા, મીઠાની જેમ.
હા, આપણે સમાજ રહ્યો ને એ તમને મીઠું સમજે, જેને જેવી જરૂરિયાત હોય ને એટલું નાખે,
હા હા, એટલું નાખે. હા,
એટલે તમને મીઠું સમજે. પણ સમાજની પરવા ના કરશો, કારણ કે સમાજનું કામ છે એની ટીકા કરવાનું, કરવા દો. કોઈના કહેવાથી સૂરજ કંઈ ઢંકાવાનો નહીં, કે મુઠ્ઠી ધૂળ ઉછાળો તો સૂરજ કંઈ શ્યામ નથી પડવાનો, એ ધૂળ પાછી આપણા ઉપર જ આવીને પડવાની છે.
નથી. સો ટકા.
આજે એક છેલ્લું ઉદાહરણ તમને આપી દઉં સમાજનું, જે વાત કરી તમે, કે સમાજનું કામ એવું છે કે એક સજ્જન પુરુષ એક દરિયા કિનારે ગયા, એક બાળક દરિયામાં પથ્થર મારતો, એટલે એને પૂછ્યું કે ભાઈ કેમ બેટા તું પથ્થર મારે દરિયાને?
હમ. હા હા,
તો કે આ દરિયો ચોર હે, મારા ચંપલ લઈ ગયો.
લઈ ગયો. હા
ચંપલ કાઢીને મૂક્યા છે, મોજું આવ્યું જતા રહે.
હા, જતું રહ્યું. હા,
એટલે પેલા સજ્જન પુરુષે માટીમાં લખ્યું કે દરિયો ચોર છે.
ચોર છે,
ત્યાં એક બીજા બેન ઊભા હતા, એ રડતા હતા. એટલે એમને પૂછ્યું કેમ માડી અહીંયા રડો છો તમે, શું થયું, કંઈ થયું? તો કે આ દરિયો ગોજારો એ મારા દીકરા લઈ ગયો.
લઈ ગયો.
એટલે એને લખ્યું કે દરિયો ગોજારો છે.
ગોજારો છે.
પછી થોડોક આ બે ચાર જણા પેલા ખભા ઉપર ઝાડ નાખીને આવતા હતા માછીમારો, એટલે એમને પૂછ્યું કે ભાઈ આ દરિયો કેવો?
માછીમારો. હમ હમ.
તો કે દરિયો તો અમારો પાલનહાર છે,
પાલનહાર છે.
આના ઉપર તો અમારી લાખો જિંદગીઓ અમે જીવીએ છીએ, અમારા દીકરાઓ અમારા પરિવાર મોટા કરીએ છીએ, એટલે આ તો અમારો પાલનહાર છે.
જીવીએ છીએ. રોજી રોટી ચાલે.
એટલે સજ્જન પુરુષે લખ્યું દરિયો પાલનહાર છે. ત્યાં આગળ જોયું તો એક મરજીવાઓ ડૂબકી મારવા જઈ રહ્યા હતા. એટલે મરજીવાઓને પૂછ્યું કે લા ભાઈ આ દરિયો કેવો? તો કે બાપુ દરિયો તો દાતાર છે,
હા, દાતાર છે.
એના પેટાણમાંથી અમને મોતીઓ આપે ને અમે દાતારી એની બતાવે એમ, એટલે અમને મોતીઓ આપે, દરિયો તો મોટો દાતાર છે.
બતાવે છે.
એટલે પેલા એ લખ્યું દરિયો દાતાર છે.
દાતાર છે.
એટલામાં એક મસ્ત મોજું આવ્યું, દરિયાનું ઘડઘડાટ અને બધું ભૂસીને વયું.
વયું ગયા.
એટલે દરિયો એમ કહે છે કે તમે દુનિયાની ચિંતા ના કરશો, તમારા માટે કોણ હું વિચારે છે, જેને જે તમારા માટે જે વિચારવું એ વિચારવા દો, તમે તમારી મસ્તીમાં, તમારા તરંગોમાં અને તમારા મોજાઓમાં જીવો.
વિચારવા દો. જીવો, સો ટકાની વાત કરી છે.
આજે વર્ષો પહેલાથી આપણે નવ ગ્રહ વિશે વાંચતા આવ્યા છે, એમાં પ્લુટોને હમણાં વૈજ્ઞાનિકોએ ગ્રહની શ્રેણી બહાર મૂકી દીધું, એટલે પ્લુટો હવે ગ્રહ નથી, કારણ કે એમના સમીકરણની અંદર બંધ બેસતો નહીં.
હા. નથી. હા. હમ.
એટલે લાખો કરોડો કિલોમીટર દૂર બેઠો બેઠો પ્લુટો એવું વિચારતું છે કે હા હારું મને નેચાવાળા તો ગ્રહમાંથી રદ કરી નાખ્યો, એટલે મારે હવે શું કરવાનું, આપણે ફરવા ફરવાનું બંધ કરો ને, આપણે આપણું આમના ભેગું રહેવું જ નહીં.
<laughs> કામ, હા, રહેવું જ નથી. હા.
એવું નહીં વિચારતું. નીચે કરોડો કિલોમીટર દૂર બેઠેલા વૈજ્ઞાનિકો માણસ એ મારા વિશે શું વિચારે છે એ જોતો નહીં. એ તો પ્લુટો આજે એની એ જ રૂટ ઉપર, એની એ જ ગતિએ, એ જ સૂર્યની પ્રદક્ષિણા સતત કરતો રહ્યો.
કરતો રહે છે.
એમને તમારા અભિપ્રાયોથી પ્લુટોને કોઈ મિનિંગ જ નહીં.
મિનિંગ જ નથી.
એટલે સમાજ શું કહે છે, દુનિયા શું કહે છે, એની ચિંતા કર્યા વગર તમે તમારી મોજમાં રહો. નારાયણ સ્વામી કહીને ગયા છે, શું પૂછો છે મુજને કે હું શું કરું, મને જે હારે જે ગમે ત્યાં હરું છું ભરું છું.
હા, હું જ ને હું શું કરું છું, મને જ્યાં કરું છું.
એટલે તમને તમને તમારા આત્માને પૂછો. કૃષ્ણ ભગવાને કીધું છે કે કોઈ પણ કાર્ય કરતા પહેલા એકવાર તમારા આત્માને પૂછો, અને તમારો આત્મા એમ કહી દે કે નહીં આ સાચું છે, પછી તમે તમારા દુનિયાની, સમાજની કે તમારા પરિવારની એની કશું વિચાર્યા વગર એ કાર્ય કરો.
પરિવાર કરો.
અને આ જ્યાં સુધી ગીતા છે, જ્યાં સુધી આ કાળિયો ઠાકર છે, ત્યાં સુધી આ દુનિયાની અંદર સારા અને નરસા કૃષ્ણ ભગવાનને ભાગવું પડ્યું હતું.
હા હા હા. રણ છોડીને ભાગ્યા હતા.
રણ છોડીને રણછોડ બન્યા હતા એ.
હા.
પણ એનો મતલબ એવો નહીં જિંદગી પૂરી થઈ.
પૂરી થઈ ગઈ. હા.
આખા જીવનમાં કૃષ્ણએ સંઘર્ષ જ કર્યો. જન્મના જેલથી ચાલુ કરો તો મૃત્યુ સુધી એક જગ્યાએ શાંતિથી બેઠા નહીં.
સુધી જ નહીં.
તો સંઘર્ષ તમારે કરવો પડશે. તમે એક આશ્રમ બનાવીને જો શાંત થઈ જશો તો તમે એક સીમિત થઈ જશો.
સીમિત થઈ જશે.
પણ હું એવું ઈચ્છું કે બે વર્ષમાં આપણે પાછું એકાદું નવું ભૂમિપૂજન કરી અને બીજા પાંચસો પાંચસો માણસની જિંદગી બદલવાનું અભિયાન આગળ વધારીએ.
વધારીએ.
આ દુનિયાથી ચિંતા નહીં કરવાની. તમારા વિશે કોઈ ખરાબ બોલે, સારું બોલે, બોલવા દો. બધાની જીભ, વાણી સ્વતંત્રતાનો હક છે.
હક છે. ભારત દેશ આઝાદ છે ઓગણીસો સુડતાલીસ થી.
ના, કોઈને કોઈને એમાંથી કંઈ ફરક નથી, આપણો નહીં પડવાનો. અને આ સમાજને મારે બે ખાસ મેસેજ આપવા છે. ત્રણ, પહેલો કે તમારા બાપથી મોટો કોઈ તમારો હિતેચ્છુ ના હોઈ શકે.
ના હોય છે.
તમારો બાપ જેટલું તમારું વિચારી શકે ને એટલું દુનિયામાં કોઈ તમારું નહીં વિચારે.
કોઈ નહીં. હા
બીજો, બાપને પ્રેમ બતાવતા નહીં આવડતો, પણ બાપની જ્યારે ઉંમર થાય ને ત્યારે ક્યારેક દસ મિનિટ એની બાજુમાં બેહી અને ભલે તમે હાથ ના મૂકી શકો, માથે હાથ ના ફેરવી શકો, પણ બાજુમાં બેહીને ખાલી એટલું પૂછ્યું ને, પપ્પા કેમ છે, તો એ કદાચ એમનું શેર લોહી ચડી જશે.
હા
અને ત્રીજો, જો તમારે બેટી બચાવવાની બેટી પઢાવવાની ગણતરી હોય તો આવનારી વહુને ગૌરવથી કહેજો કે બેટા, તારે નોકરી મળતી હોય તને કરવાની છૂટી, તું ભણી છે, તારા બાપે તને ભણાવી છે, તારા બાપે તને ભણાવવા પાછળ મહેનત તારા બાપની છે, ફળ હું ભોગવું.
હા છૂટી છે.
કેટલું આ કેવું થયું ખબર હે કે વાઈ આવ્યો તું અને વાઢવાનું છે મારે, તો એ મન જોર આવે છે.
મારે તોય જોર આવે છે. હા હા
તારા બાપાએ જે મહેનત તારા પાછળ કરીને તારામાં જે તારામાં વાયુ છે ને એનું ફળ ભોગવવાનું મારી મારે છે, તો હું નહીં ભોગવતો.
તોય
તો એ ભૂલી જજો અને કહેજો કે બેટા તને ક્યાંય નોકરી મળતી હોય ને તો કર, વાંધો નહીં.
હા
અને તમે જો અસંખ્ય મહિલાઓ હું તમને બતાવું કે બે માણસ નોકરી કરતા હોય, બે ઘેર આવે ને તે ભાઈ આમ થાકી લાંબો થઈને પડે, પેલી તો ઘેર આવે પછી બાઈને તો કચરા બાકી છે ને પોતું બાકી છે ને રાંધવાનું છે ને છોકરા હાચવવાના છે, તો એ તમારા કરતા વધુ સંઘર્ષ કરે છે જીવનમાં.
હા પોતા બાકી. હા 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 હા
એને એકવાર છૂટ તો આપી જુઓ તમે. પણ નહીં, આપણો સમાજ રહ્યો ને એનો બતાવવાનો ચહેરો અને ચાવવાનો ચહેરો બંને જુદા છે.
જુદો જુદો.
સમાજ કે હું ને એ નહીં માનવાનું, કરે હું ને એ જ જોવાનું.
એ જ જોવાનું.
બાકી તમને એમ કે ને કે જાગતો રે જમાદારને કે જાગતો રે ચોરને કે ચોરી કર, એટલે બે ને ભીડ આવે.
ચોરી કર તમ તમારે એમ. હા હા હા
એટલે સમાજની એસી કે તેસી. ગૌરવ હોવું જોઈએ આપણને આપણી જ્ઞાતિ ઉપર. પણ આજના સમાજના બંધારણને હું નહીં માનતો કે જે બીજાને તકલીફ આપવા માટે જ બને છે.
બને છે.
બંધારણ સમાજ કોને કહેવાય કે જ્યારે કોઈ પડતો હોય ને ત્યારે એને પાંચ જણા જીવતા ન જો આપણે અર્થી લઈને જતા હોય ને તો ઓલા કાંધા બદલવા માટે પડાપડી થતી હોય.
હા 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 હા
જો એટલી જ પડાપડી જીવતા તો તારે કરી હોત ને એને ઉપાડવાની, તો એને હું જ ના પડ્યું.
ત્યારે ટેકો આપવાનો ના પડે, ત્યારે ટેકો આપવાનો હતો ત્યારે.
ટેકાની જરૂર જીવતો તો ત્યારે હતી, ત્યારે તો કોઈએ પૂછ્યું નહીં સમાજે એને.
હા હા
અને મર્યા પછી તમારે પેલો ખભો બદલવા માટે દોડાદોડી કરવી પડે.
જે આપવું છે ને જીવતા વ્યક્તિને આપો. અને આ સમાજ રહ્યો એનું સન્માન બરોબર છે. બાકી તમારા પોતાના જીવન અંગાથી સમાજને ના હરખાવશો, સમાજને જે કહેવું એ કહેવાય દો.
હા હા
તમે એકવાર સફળ થશો ને તો એ જ સમાજ એમ કહે છે, પહેલા ગયા આ આખો દાડો રાત દાડો મને જ કહેતા, મારી પોતાની વાત કરો, મારા પરિવારથી માંડીને બધા કે આ કશું નહીં કરવાનું, એની જિંદગીમાં રખડેલ પાક્યો ને આમ કરે ને તેમ કરે.
હા
આજે હું સફળ થઉં, મને તો ખબર જ હતી કે આ આગળ જઈને કંઈક કરશે.
હા
હા, આ ભલે નોકરી અત્યારે નહીં કરતો, બાકી જીવનમાં આ કંઈક બનશે એવી અમને ખબર હતી.
બનશે, ખબર હતી.
આ સમાજ એટલે સમાજની એસી કે તેસી. તમે ભારતમાં જન્મ્યા છો, ભારત માનનું સન્માન, એનું માથું નીચું ના નમે એવા કામ કરજો. એના બંધારણને ક્રોસ કરી અને કામ ના કરતા.
નહીં કરતા,
અને હંમેશા તમે જે પણ તમારા રિલિજનને માનતા હોય, તમે હિન્દુ છો, મુસ્લિમ છો, શીખ છો, ઈસાઈ છો, એને પૂછીને જે તમારા અંદર બેઠો છે, અલ્લાહ બેઠો છે, ભગવાન બેઠો છે, કે ગુરુ ગોવિંદ સાહેબ, ગુરુ ગ્રંથ સાહેબ બેઠા છે, એને પૂછી અને એ તમને હા પાડે ને બધા કામ કરજો.
કરજો,
એટલે જીવનમાં પ્રતિકભાઈ કોઈનો સહારો ના બનો તો કાંઈ નહીં, પણ કોઈની તૂટેલી લાકડી હાથમાંથી ઝૂંટવી ના લેતા.
ન લેતા,
બસ આટલું કહેવું છે. અને મારા બીજું વિશેષ ફરીથી એકવાર કહું કે દીકરીઓને ભણાવો છો ને તેને નોકરી કરવાની છૂટ આપજો.
આપજો. તો આ દોસ્તો અમારો એક નાનો એવો પ્રયાસ હતો કે એક અંગત જે વાર્તાલાપ હોય એને સમાજની સમક્ષ અને તમારી સમક્ષ રજૂ કરીએ, જેથી તમને લોકોને પણ ખ્યાલ આવે કે કઈ રીતની માનસિકતાઓ અને કઈ રીતના વિચારો જે હોય એ ચાલી રહ્યા હોતો હોતા હોય છે માણસના મગજમાં. અને તમને જો આમાં આ વિડીયોમાંથી કોઈ પણ પાર્ટ એવો ગમ્યો હોય તો નીચે કોમેન્ટ કરજો, અને તમને મૂંઝવતા જે કાંઈ બી પ્રશ્ન હોય એ જરૂરથી નીચે કોમેન્ટ બેક એ જરૂરથી નીચે કોમેન્ટ બોક્સમાં લખજો. અને અમારા Dilip mama તો અવારનવાર સોશિયલ મીડિયા આશ્રમે આવતા જ હોય છે, પણ તમે ક્યારેક આ રૂટ ઉપર નીકળો અને હું ઈચ્છા રાખું કે તમારામાંથી કોઈક આવે અને કાલે અહીંયા બેસે અને આપણે પાછો કંઈક નવા ટોપિક ઉપર વાર્તાલાપ કરીએ એવી.
ના ના, સો ટકા તમને કોઈ સામાજિક, કોઈ ધાર્મિક, કોઈ એવા પ્રશ્નો મૂંઝવતા હોય કે જેનો યોગ્ય જવાબ તમને ના મળતો હોય, કોઈ સમાજના કુરિવાજો તમારા ધ્યાનમાં આવતા હોય તો તમે કોમેન્ટ બોક્સમાં લખી લખી અને મોકલજો.
હા
તો કદાચ Dilip mama નહીં તો કોઈ બીજા એવા વ્યક્તિઓ છે જેવો પ્રશ્ન જેવો હોય એવા વ્યક્તિઓ જ્યારે આવશે ત્યારે એ પ્રશ્નનો તમારો જવાબ અમે આપવાની કોશિશ કરીશું.
હા કરીશું કરીશું. અને આ એક અમારો નાનો એવો પ્રયાસ હતો. જો આ પ્રયાસ તમને વિડીયો થકી ગમ્યો હોય તો તમારા જેટલા પણ લાગતા વળગતા જાણીતા ઓળખીતા જે કોઈ બી ગ્રુપ સર્કલ હોય એની અંદર આ વિડીયોને શેર કરી દેજો. તો બસ હવે મળીએ નવા વિડીયોમાં નવા દિવસે નવા વિચાર સાથે. ત્યાં સુધી તમારું અને તમારા પરિવારનું ધ્યાન રાખજો. જય હિન્દ, જય ભારત.